વાત કરીએ આમોદની, તો આમોદ નગરપાલિકામાં સામાન્ય સભા યોજાઈ હતી, જ્યાં સામાન્ય સભામાં વાર્ષિક બજેટની ચર્ચા કરવામાં આવી હતી. 22,78,59,000ની જે જંગી બજેટની મંજૂરી આપવામાં આવી છે. ત્યારે આ બાબતે વિરોધ પક્ષના નેતા ઇરફાન રાણાએ આક્રોશ વ્યક્ત કરતા કર્યું હતું કે હાલ સફાઈ વેરો 60 રૂપિયા છે, જેને વધારીને 360 કરી દેતા લોકોએ ખૂબ જ મોટી મુશ્કેલીનો સામનો કરવાનો વારો આવશે. તેમજ પાણી વેરામાં પણ 100નો વધારો કરવામાં આવ્યો છે.
5/3/2024 મંગળવાર બપોરે 3 વાગે આમોદ નગરપાલિકા સભાખંડમાં સામાન્ય સભાનું આયોજન કરવામાં આવ્યું, જેમાં ખાસ વાર્ષિક બજેટની જોગવાઈ અનુસારની ચર્ચા વિચારણા કરવામાં આવી. ચર્ચા વિચારણાને અંતે 22,78,59,600ના બજેટને મંજૂરી સર્વાનુમતે આપવામાં આવી. આ ઉપરાંત નગરપાલિકામાં ખર્ચનું પ્રમાણ વધુ અને આવકનું પ્રમાણ ઓછું હોય, વિવિધ પ્રકારના વેરા જેમ કે સફાઈ વેરો, સ્ટ્રીટ લાઇટ વેરો, પાણી વેરો, ગટર વેરો અને અમુક જે રેગ્યુલર વેરો ભરે છે એવા નાગરિકોને વ્યાજ વળતરના નિયમ અનુસારનો લાભ મળે એવા પ્રયત્નો કરવા માટે નગરપાલિકાની સાધારણ સભામાં ચર્ચા કરવામાં આવી અને વેરા વધારા માટે ચર્ચા કરી અને ઉપનિયમો અને નિયમોની મંજૂરી માટેની દરખાસ્ત પણ કરવામાં આવી.
આમોદ નગરપાલિકાની